એ મુના, હાલ ને બટા. લા કોડા અહીંયા શું કરે?
લે બોલો ને મળી, શું રાયડું નાખો?
બટા, તારે ઓલી વાડીએ પાણી વારવા જવાનું લે.
અરે બાપ રે, પાણી વાળવા?
હા બટા.
<laughs> પાણી વાળવા હું નથી જવાનો. ગામમાં ઢોલ વાગે અને મને હબાકા ઉપડે છે.
હવે બટા જાને પાણી વારવા.
ના, હવે કેદી પરણાવવાનો એમ કહું છું.
હવે બટા તને પરણાવવાનું છે જ તે.
શું પરણાવવાનો? તમારા ડોન માથામાં ધોરા વાળા ખૂડા ઉપર હુપાડી નાખી. કઈક કરો હવે, કઈક કરો.
હવે બટા ડો સાહેબ છે છે.
શું ડોહો તારે? ડોહ નવું ધોતિયું પહેરી અને મારો પચડો બધે સાપી આવે, પણ અમારા દીકરાનું કાંઈ જોતા જ નથી તમે.
હવે બટા તને પરણાવો છે જ તે.
એ પરણાવો પછી જ પાણી વારવાનું કરવું, તા લગન કઈ કામ જ નથી કરવું. જો
હવે બટા કામ કરીને હું હામું બોલે.
ના, હવે તમારા બાયડી જોઈએ જ તે લ્યો.
હવે બટા આજને થોડી બાયડી આવે.
હા, આજ ને આજ જોઈએ, હવે તો આજ ને આજ જોઈએ. લ્યો તમને કહી દઉં,
હા તો લે જાતું બાયડી.
એટલે હું આજે લઈ આવું એમ.
હા લે, હું જોઉં આજને કેવી બાયડી આવે.
હા તો કાંઈ વાંધો નહીં, જો આ કઈ બંકો મોરો નથી, હાથે બાયડી કોઈ કે તમારે કહેવાય ન હોય તો.
હા તો જાને હું જોઉં તાર બાયડી કેવી છે.
હા તો કાંઈ વાંધો નહીં, બાકી પાણી તો વારવાનું જ નથી, બાયડી નો આવે ત્યાં લગન લ્યો.
પણ જો લે આને તું તો જો બીજે માકા નાખે.
અને ડોહો ક્યાં ગયો? હા તે માગા નાખ્યા રાખો, માગા નાખ્યા રાખો તમે.
આને હું હુરાતન છેડો નકરો બાયડી બાયડી કરે એમ થોડી પાટના બાયડી પડી ભી આવે. હમ.
ઓહો હો, હવે આની વાસીદું કરે તો હજી એક વાસીદું નથી કરી, હજે ખાવાનું કરવાનું છે. તું કાંઈ કામ જ નથી કરતી.
ઓહો, આટલું બધું કામ કરું તો તમને તો કઈ દેખાતું જ નથી.
ક્યાંથી દેખે? ક્યાંથી મારા હામું બોલે? આ વાસીદું નાખીને કઈ કરે ગુડા, હજે ખાવાનું બનાવવાનું મારે હાટું.
એ યા જાઓ તમે.
ફટોફટ આવજે પાછી, હામું બોલતી જ નહીં, નકર એક ખેંચી હમણે આવરા હાથથી.
એ હો, તમે જાઓ.
લે હો હો હો.
શું કરું, મારા બાપા અહીંયા બટકાડી દીધી, નકરું કામ જ કરાય કરાય કરાય, કામ કરી કરી મને ઠેડું વાળી દીધી. મારે અહીંયા રહેવું નથી, વ્યૂ જાવું એ હવે.
શું કરું, મારો બાપો મારો દીકરો મારે કામ કરાવવું હોય ને તો બધું કામ કરાવવાનું બાયડી નું કીધું તા બધા આખું ઘર મારો દીકરો મારા ઉપર ભાડે થઈ જાય. બાકી એ બંકો બાયડી લેવા નીકળ્યો એટલે બાયડી લીધા વગર નહીં આવું, ગમે એની ઉઠાઈ લેવી. અરે બાપ રે, આ તો ઓલા ભાભી. એ ભાભી,
શું બોલો ને મુનાભાઈ?
<laughs> તો આ રોતા રોતા ક્યાં આયેલા તો?
શું કરું મુનાભાઈ, મારા બાપા અહીંયા ભટકાડી દીધી, મારો ધણી નકરો કામ કરાય કરાય મને ઠેડું વાળી દીધી. હવે મારે બીજા લગ્ન કરી લેવા છે.
અરે બાપ રે, જેવું ધાર્યું તું એવું જ એની માને થયું. હવે તો મોકો મળ્યો હે તો ચોકો મારી જ દેવાય ને. તો ભાભી હું તમને શું કહું કહું છું તો આવતા જ આપણા.
શું કયો હો? હું તમારા ઘેર આવું ને તમે આન કર નકરું કામ કરાય કરાય કરો તો મારે એ નહીં દી રે.
અરે બાપ રે, તમને કામ નો જ વાંધો એમ ને?
હા, મને કામનો જ વાંધો છે.
અરે બાપ રે, એમ કયો ને કામ નો જ વાંધો હે, પણ તો એમ નહીં આવતા રહ્યો ને આપણા ઘરે. આપણા ઘરે શા કાંઈ કામ છે? એની માને હુતા હુતા જ ખાવાનું જલસો હે લ્યો.
હે, તમારા ઘરે આવતી રહું?
હા, મારે બધું છે, ચાલીસ વીઘા જમીન છે, મકાન છે, ટ્રેક્ટર છે, બધું છે, પણ બાયડી નથી લ્યો.
ચાલો, હું આવતી રહું તમારા ઘરે તો.
અને ગામમાં કેટલા ઢોલ વાગે ને એટલે મને અહીંયા હબાકા ઉપડે. અને હું અત્યારે બાયડી હાટું જ નીકળ્યો તો મારા બા કેદુના મેણા બોલે. હવે ઈ કે તું જા, તને આજ ને આજ બાયડી ન જડે, પણ ભગવાને મારું દીકરું સુંદર જેવું મોકલી દીધું. <laughs> વાહ વાહ વાહ, શું કાંઈ તારું રૂપ છે, જોઈને ઘાયલ થઈ ગયો. હવે હાલો તમારું ઘરે જઈને સન્માન બનમાન તો કરવું જોઈશે ને.
હાલો તો.
હા, આરતી ઉતારવી જોઈશે ને કાંઈક કરવું જોઈશે.
હા હા, હાલો ગાય ઘા તો.
હા, હેઠે પૂરવો જોઈશે.
હા હો.
<laughs> જેવું ધાર્યું તેવું થઈ ગયો. વાહ મારા નાથ વાહ, મોકલી વાહ.
લે, અરે તારો ભલો થાય, આ મારા જેની શા ભાગી છે? હા, અલી બાયડી, હે બાયડી, શા ગુડાણી? એલી ખાવાનું કને મારા જેની. એ આ બાયડી શા ભાગી જાય છે? હા, આને હબકાયા નથી ને બાપાની. લાય તો મને એક જ આવા દે તો.
હા, હવે થોડાક છાતીમાં ધબકારા ઓછા થયા. જોઈ લે આપણું ઘર.
હા, મેરું મકાન તો હારા હે હો.
હારા જોઈને જેવું ધાર્યું તેવું તેની માને થયું. એ મળે, એ મળે, શું કરે?
લે બટા, શું કે?
પગે પડવું ઉઠી.
હારું હે ને બા?
લે લે, આગી લે મારી માં, આ કોણ છે બટા? હું સપનું અંદર જોતી લે.
શું સપનું? સપનું ના જોતા. હા શુક્લા, જો તમે કહેતા હતા ને કે તને ન જડે, જો તમે ડોશીને ઠોકી આવ્યો.
લે બટા, તું તો હાસ કરી આવ્યો.
તે એ વાતું છે, તમે કે જડતી નથી, ચાર મહિને ઘોકા મારો પણ આ ભાઈડો એક દિમાગ લઈ આવ્યો.
પણ બટા, આ કોની?
લે, તે તમને ખબર નથી આ રામુડિયા વાવ હે.
ના. અરે બાપ રે, રામુ રે તો હે.
હા, હવે ઈને રોને બિચારીનું કામ કરાવી કરાવીને હવે બેવડી કરી નાખી. થોડી હબાન જેવી હતી, બોલે તો ફૂલડા હતા હતા, પણ હવે કાંઈ એવું છે નહીં. હવે ઈ કે બીજા લગ્ન કરી લેવા, નકરું કામ કરે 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 લ્યો.
એવું હે બટા?
હા, પછી મેં કાંઈ કીધું, મેં કીધું આપણા ઘરે ક્યાં કાંઈ કામ છે નહીં, મારે હુતા હુતા ખાવાનું છે લ્યો. તો મને કે હાલો તમારા ઘરમાં.
વાહ મુના વાહ, તું તો હાસ કા લાયો હો ભલા માણા.
તે લાવવાની જ હતી. અને હવે હે ને કાન ખોલીને સાંભળી લ્યો, દસ દી તો મને કામ ચિંતા જ નહીં.
કા
લે હવે આ બાયડી લાયો હો તો રોટલા ને બોટલા ખાવા નહીં જવાનું થાય.
હા બટા, હારું, કામ નહીં સીધું તને.
હા ને ઓલા માસીની ફોન કરી દીજો મળી માસીની ને.
એ હા બટા, માસીને ફોન કરો છો, નકરા હંભરે હંભરે જ કરે કા?
હા તો તમારો બાપ આવે છે રોટલો ખાવા બે દીમાં.
વાહ બટા વાહ.
આ બધા હગાવાલાને ફોન કરી દો કે છોકરો ઘર ઘરનો થઈ ગયો, રોટલાની વ્યવસ્થા કરે.
એ હા.
હો.
એ હા બાપા પણ.
હા શેરો બેરો મેકો.
એ હા.
હાલ આપણે ઘરમાં આવેલો આપણો રૂમ જોઈ લે.
હાલો ઘરે.